ફેબ્રુઆરી/માર્ચ-૨૦૨૫ના HSC અને SSCના પરીક્ષાર્થીઓ, ધોરણ 10 અને 12મા ધોરણના જે વિદ્યાર્થીઓ છે, એમની જે પરીક્ષાઓ, બોર્ડની પરીક્ષા ચાલુ થવાની છે. આ બોર્ડની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જાય છે ત્યારે ઘણા ચિંતામાં હોય છે. ત્યારે મારે આ વિદ્યાર્થીઓને કહેવું છે કે આપ સૌ ખૂબ જ મહેનત કરો છો આખું વર્ષ દરમિયાન, ત્યારે ચિંતા કરશો નહીં, પરંતુ પરીક્ષા સમયે થોડું સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. તમને જે આવડે છે એ વિભાગ સૌથી પહેલાં લખવાનું રાખો અને તમે જે મહેનત કરી છે એની ફળ તમને સફળતા ચોક્કસ મળવાની જ છે. ત્યારે આજના આ તમારા જે પરીક્ષા છે એ પરીક્ષા માટે હું તમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી પણ પરીક્ષા પે ચર્ચા દ્વારા વિદ્યાર્થી મિત્રોને માર્ગદર્શન આપતા રહે છે, તેમને હિંમત આપતા રહે છે અને એમની એ હિંમત દ્વારા આજે અનેક વિદ્યાર્થીઓ પોતાની પરીક્ષામાં સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે. તો આપ સૌને ફરીથી ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે તમે પરીક્ષામાં સારામાં સારા અંકોથી પાસ થાઓ એવી શુભેચ્છાઓ પાઠવું છું.